નમસ્કાર દર્શક મિત્રો, હું ખુશ્બુ રાજપૂત, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. બોટાદ વહીવટી તંત્ર અને આઇસીડીએસ વિભાગ દ્વારા ભૂલકા મેળો, પોષણ ઉત્સવ, માતા યશોદા એવોર્ડ વિતરણ સમારોહ આયોજન થયું હતું. આંગણવાડી વર્કર, હેલ્પર બહેનો તેમજ સામાજિક અગ્રણીઓ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બાળકોના પ્રોત્સાહન માટે ભૂલકા મેળો યોજાયો હતો. બાળકોને વિવિધ ટીએલટી દ્વારા જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તેવી વસ્તુઓનું પ્રદર્શન યોજાયું હતું. સાથે પોષણક્ષમ આહારની વિવિધ વાનગીઓનું પણ નિદર્શન કરતા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા. આઈસીડીએસ કર્મચારીઓ, આંગણવાડી વર્કરો દ્વારા પ્રસૂતા ધાત્રી માતા અને બાળ પોષણની કામગીરીના આધારે પંદર જેટલી આંગણવાડી કાર્યકરોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મિલેટ્સ, બાપા પગડી, પોષણક્ષમ આહાર જેવા અનેકવિધ સ્ટોલ બનાવી પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યો હતો. જિલ્લાના વિવિધ ગામડાઓમાંથી જે પબ્લિક આવી છે તેને તેમની વહાલી દીકરી યોજના લાભાર્થીને પણ સહાય આપવામાં આવેલી છે. બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, ચેરમેન સહિતના તમામ હોદ્દેદારો, સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિપુલ લુહાર, બોટાદ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
ખાતે ટાઉન હોલ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે?
આજે જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગ તરફથી ભૂલકો મેળો તેમજ પોષણ ઉત્સવને સાથે સાથે માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમ નગરપાલિકા હોલ ખાતે રાખવામાં આવ્યો છે. એમાં જિલ્લાના તમામ આંગણવાડી વર્કર, હેલ્પર દ્વારા ભાગ લેવામાં આવ્યો છે, તેમજ મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓનું દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો છે. કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ તેમજ આરડીડી મેડમ ગાંધીનગરથી પણ અહીંયા હાજર રહ્યા છે અને એ કાર્યક્રમમાં અલગ અલગ પ્રકારની સહાય તેમજ પ્રચાર પ્રસાર માટે, આઈસીડીએસ વિભાગના પ્રચાર પ્રસાર માટે કાર્યક્રમો કરવામાં આવેલા છે. નાના ભૂલકાઓ દ્વારા ખૂબ સુંદર સરસ મજાની પ્રસ્તુતિ આપવામાં આવેલી છે, તેમજ યોજનાકીય પ્રચાર પ્રસાર માટે સ્ટોલ પણ અહીંયા ઊભા કરવામાં આવ્યા છે. તેમજ જિલ્લાના અને ગામડાઓમાંથી જે પબ્લિક આવી છે એનું ખૂબ એક સરસ પ્રતિસાદ અમે અહીંયા મળ્યું છે.
કેટલા લાભાર્થીઓને લાભ
આજે લગભગ પંદર માતા યશોદા એવોર્ડ આંગણવાડી વર્કર બહેનોને તેમજ બહોળી સંખ્યામાં નાના બાળકોને સહાય આપવામાં આવેલી છે, તેમજ વાલી દીકરી યોજનાના લાભાર્થીઓને પણ સહાય આપવામાં આવેલી છે. તેમજ જે નાના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવેલ હતી એમને પણ જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રી તેમજ ચેરમેનશ્રીઓ તરફથી અંગત રીતે પણ એમને એક સન્માન પત્ર તેમજ એક ધનરાશિ આપવામાં આવેલી છે.